ભાજપની કવાયત તેજ થતી જોવા મળી રહી છે, ત્યારે હવે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સુરતની મુલાકાતે પહોંચ્યા છે અને સુરતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સુરતમાં ભીત ચિત્રણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સી આર પાટીલ દ્વારા સુરતમાં અંબાનગર ખાતે ભીત ચિત્રણ કરવામાં આવ્યું છે. ભાજપ દ્વારા ઘરે ઘરે જઈને ભીત ચિત્રણ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરતમાં 26 લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે અને સાથે તમામ લોકસભાની સીટો પર 5 લાખ લીડ મેળવવા માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા અને સુરત ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ભીત ચિત્રણમાં જોડાયા હતા અને તેમણે પણ ભીત ચિત્રણ કર્યું હતું.
2024ના લોકસભાના ઇલેક્શનની તૈયારી Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ Gujarat માં આવ્યા. એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને આખા Gujarat ની કુલ મળીને 26એ 26 સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચીલો એ Gujarat માંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા. ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો, અનેક મોરચાઓ સાથે, અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠવાઈ રહ્યા છીએ. આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ. કમળનું નિશાન ભલે વાંકું ચૂકવા હોય તો પણ એ કરવું જોઈએ, જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે. એ પ્રકારની એક ભાવના સાથે આખા Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે. આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચિત્ર્યું છે. અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્યો પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર ચિતર્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાંથી એ દિવાલ ઉપર પોતે ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય, ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો.
અને આ વખતે પણ અમે Gujarat માં શરૂ કર્યું છે. એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે. આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા Gujarat માં આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે.
તો બોટાદના બરવાળા તાલુકાના ખમીદા